નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં આર્થિક તંગીના કારણે વધુ એક હૃદય કંપાવનારી ઘટના સામે આવી છે. કામરેજ વિસ્તારના ત્યારે ગલતેશ્વર નજીક એક રત્ન કલાકારે પોતાની પત્ની અને પુત્ર સાથે તાપી નદીમાં ઝંપલાવીને જીવનનો અંત ગણાવ્યો છે. જો કે મિત્રો, આવી સામૂહિક આપઘાતની ઘટના રત્ન કલાકાર સમાજ અને સમગ્ર શહેરમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર કતરાગામ વિસ્તારમાં રહેતા ચાલીસ વર્ષીય રત્ન કલાકાર વિપુલ સવજીભાઈ ત્યારે ગણિયા, તેમની પત્ની આડત્રીસ વર્ષીય સરિતાબેન વિપુલભાઈ દેવગણિયા અને બાર વર્ષીય પુત્ર વજરત દેવગણિયા આર્થિક તંગીને કંટાળીને આત્મહત્યાનું પગલું ભર્યું હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. પરિવારે કામરેજના ગલતેશ્વર ખાતે તાપી નદીના પુલ પરથી નદીમાં છલાંગ લગાવી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને સ્થાનિકો દ્વારા તાત્કાલિક શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભારે જહેમત બાદ ત્રણેયના મૃતદેહ નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ગંભીર અકસ્માત ઘટના બાદ ત્રણેયના મૃતદેહને સુરત ત્યારે કાતરાગામ સ્થિત તેમના નિવાસસ્થાને ખાતે લાવવામાં આવશે. એક જ પરિવારના ત્રણ સભ્યો સામૂહિક આપઘાત કરી લેતા તેમના નિવાસસ્થાન ખાતે ત્યારે મોટી સંખ્યામાં પરિવારજનો, સમાજના અગ્રણીઓ અને સંબંધીઓ એકત્ર થયા હશે અને આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં ગમગીન છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.